મિત્રો, હું પોતે જોઈતાભાઈ માળી ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી આવું છું અને આપણે આવેલા છીએ વડગામ તાલુકાના કરસનપુરા ગામે અને કરસનપુરા ગામે આપણું ઉત્પન્ન ખોળ વાપરેલું છે અને ખોળના કેવા રિવ્યુ છે એ આપણે એક પ્રગતિશીલ ખેડૂત જોડેથી રિવ્યુ લેશું. નમસ્તે, આપનું નામ?
વસીમભાઈ.
વસીમભાઈ.
વસીમભાઈ ઇરફાનભાઈ કડીવા.
આપનો મોબાઈલ નંબર?
9274773589.
હવે આપના બટાકા એક્ઝેક્ટ 33 દિવસના થયા છે, તો તમે જે આ આપણું ઉત્પન્ન ઓર્ગેનિક ખોળ વાપર્યું છે તો એના વિશે બધા ખેડૂતોને સજેશન શું કરવા માંગો છો?
પહેલા તો 25થી 35 દિવસમાં આટલું મોટું ટ્યુમર જ નહીં થતું. આ ઉત્પન્ન ખોળ વાપરવાના કારણે આટલું મોટું ટ્યુમર ને આટલો બિહાર જોવા મળે. આ તમે એક એક ડોકાને લગભગ 10, 12, 13, 14 બટાકા બેઠા છે. હજુ તો આને આવડી આવડી સાઈઝ અત્યારે થઈ ગઈ, બરાબર. તો ઉત્પન્ન ખોળનું રિઝલ્ટ સારું છે.
બધા ખેડૂતોને તમે સજેશન શું કરવા માંગો? વપરાય બીજા માર્કેટની અંદર ઘણા બધા ખોળ આવે છે અને તમે કદાચ યુઝ પણ કર્યા હશે, તો બીજા યુઝ કર્યા અને આપણે જે ઉત્પન્નનું તમે જે યુઝ કર્યું એમાં તમને શું કેટલો ટકાનો તફાવત દેખાય છે?
કર્યા. હવે 70%નો તફાવત છે. પહેલા તો આટલી મોટી સાઈઝ જ જોવા નહીં મળતી.
બરોબર.
આ ઉત્પન્ન ખોળ વપરાય, હર ખેડૂતને વાપરવો જોઈએ.
ઓકે, thank you, આભાર.
આ શું કરો છો? રાસાયણિક ખાતર છોડો, ધરતીનું શોષણ નહીં, પોષણ કરો. જમીનની ફળદ્રુપતા વધારવા માટે ઓર્ગેનિક ખાતર ઉત્પન્ન અપનાવો.
ઉત્પન્ન ખાતર?
જેમાં છે ભરપૂર માત્રામાં કાર્બન અને પોષક તત્વો. માટે જમીન બળવાન તો ખેડૂત
ધનવાન. આપણી ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે
હવેથી તો ઉત્પન્ન ખાતર જ.
સેન્દ્રિય ખાતરનો રાજા utpannorganics ખાતર, જમીનની ગુણવત્તા અને પોષક તત્વોમાં કરે વધારો.
ઉત્પન્નથી બનાવીએ આપણું ભારત.
ઓર્ગેનિક ભારત.